નમસ્કાર. ચલો, એક્ટિવ પેસિવ હું નવ થી ધોરણ બારમાં બે ગુણ માટે પૂછાય, જેના અંદર એક ફકરો આપેલો હશે અને જેના અંદરથી આપણે ફેરફાર એક્ટિવમાંથી પેસિવમાં કરવાનો. આપણને કેવી રીતે ખબર પડશે? તો એક્ટિવમાંથી પેસિવમાં ફેરવવાનું, તો જે આગળ હોય એ શું જાય? તો પાછળ જાય. જે પાછળ લખેલું હોય એ બધું શું થાય? તો આગળ લખેલું એ પાછળ ને પાછળ લખેલું આગળ આવે, એટલે સમજી જવાનું કે એ શેનું હશે? તો એક્ટિવ પેસિવનું હશે. જેના અંદર આપણને એક્ટિવ રચના આપેલી છે, જેના અંદરથી આપણે શેના અંદર ફેરવવાની? પેસિવના અંદર ફેરવવાની. ધારો કે એસ, ઈએસ અથવા મૂળ ક્રિયાપદ હોય, વર્તમાન કાળ હોય, તો એનું પેસિવ શું થાય? તો is, am, are, V three. V two E D વાળું હોય તો થાય was, were, V three. Shall, will સાથે હંમેશા મૂળ ક્રિયાપદ એટલે કે વી વન આવે તો એનું પેસિવ શું થાય? Shall, will be, V three. Is, am, are I N G હોય તો is, am, are being, V three. Was, were I N G હોય તો was, were being, V three. Have, has, V three હોય તો એનું પેસિવ શું થશે? Have, has been, V three. Had V three હોય તો એનું થશે હેડ બીન વી થ્રી. છેલ્લે should, would, can, could, may, must, might, આ બધા કહેવાય મોડલ. મોડલ સાથે હંમેશા વી વન આવે. જો એનું પેસિવ બનાવવું હોય તો જે તે મોડલ એવું ને એવું રહેશે, પછી આવશે બી અને પછી આવશે વી થ્રી. હવે આગળનું જે પાછળ જશે કે આઈ પાછળ જાય તો થાય બાય મી, વી પાછળ જાય તો બાય અસ, you પાછળ જાય તો બાય you, they પાછળ જાય તો બાય ધેમ, હી પાછળ જાય તો બાય હિમ, શી પાછળ જાય તો બાય હર અને ઈટ પાછળ જાય તો બાય ઈટ. કોઈનું નામ પાછળ જાય તો બાય કરી અને જેનું નામ હોય એનું એ રહેશે. હવે પરીક્ષાના અંદર તમને જે ફકરો આપવામાં આવે એ ફકરાના અંદર કેટલાક વધારાના શબ્દો રહેલા હોય, જેના પાછળ આવતા શબ્દોના અંદર કોઈ પણ જગ્યાએ ફેરફાર કરવાનો આવતો નથી. જ્યારે કે to, at, in, for, from, since, because, with વગેરેથી જોડેલું હોય તો આપણે પાછળ કોઈ પણ જાતનો ફેરફાર કરવાનો આવશે નહીં. આના અંદર એક જ રૂલ છે કે એક્ટિવ આપેલું હોય, આપણે એના અંદર શેના અંદર ફેરવવાનું? પેસિવના અંદર ફેરવવાનું. આના અંદર હંમેશા કયું સ્વરૂપ આવે? વી થ્રી નું સ્વરૂપ આવે. હવે એના ઉદાહરણો તમને આના આધારે ઉદાહરણો લખી દીધા છે કે એક્ટિવ પેસિવ કેવી રીતે થશે. તો પહેલી લાઈન તમે જુઓ તો અહીંયા આલેલું હી વિઝિટ્સ બિંદુ સરોવર. શરૂઆત આપણે કેવી રીતે કરવાની કે કોઈ પણ તમારા જે વાક્ય હોય એનો પહેલા તમારે શું કરી દેવાનો? કાળ ઓળખી લેવાનો. તો અહીંયા તમે જુઓ તો અહીંયા શેનું વાક્ય હ? તો વચ્ચેના ક્રિયાપદના આધારે શું જોવો? પહેલા આપણે ક્રિયાપદ જુઓ તો અહીંયા ક્રિયાપદ આપેલું વિઝિટ્સ.
તો આપણે કાળ ઓળખાઈ ગયો. કાળ ઓળખાયા પછી જેટલું આગળ હોય એટલું શું લઈ જાય? પાછળ. આમ પાછળ હોય બધું શું આવે?
R
આગળ. ક્લિયર વસ્તુ? કે પહેલા આપણે શું કર્યું? કાળ ઓળખાઈ ગયો. તો અહીંયા તમને ખબર પડી કે વિઝિટ ઓળખાઈ ગયું કાળ. પછી આગળ વધે હી અને અહીંયા શું વધે? બિંદુ સરોવર. તો બિંદુ સરોવર રહ્યું એ શું છે? પાછળ. આ એના અંદર રૂલ કે પાછળનું શું જશે? આગળ હશે. તો બિંદુ સરોવર શું જશે? આગળ આવી ગયું. ચલો, હવે એવી રીતે હી પાછળ જાય તો અહીંયા લખાય હી પાછળ જશે. હવે હી પાછળ જાય તો અહીંયા લખાય કે હી પાછળ જાય તો શું આવે? બાય હિમ. તો અહીંયા આપણે શું લખશો? By him. આટલા સુધી ક્લિયર કે આગળનું શું કર્યું આપણે? પાછળ જશે, એમ પાછળનું શું જશે? આગળ. હવે અહીંયા બિંદુ સરોવર શું થયું? આગળ આવ્યું. હી પાછળ જાય તો શું થાય? By him. હવે તમે કાળ ઓળખ્યા તો કે વિઝિટ્સ લખેલું હતું, અંડા અંદરથી કયો કાળ? તો પાછળ શું લાગેલો?
S
S. તો કયો કાળ? કે મૂળ ક્રિયાપદ એસ અથવા ઈએસ. તો અહીંયા તમે જુઓ પાછળ એસ લાગેલો. હવે એસ લાગેલો તો એનું પેસિવ ના અંદર શું આવે?
E
ઈ જ આવે, એમ આવે અથવા તો શું આવશે?
R
R. ને અને શું આવશે? વી થ્રી. હવે વી થ્રી શેનું થાય? વિઝિટ નું. હવે વિઝિટ નું વી થ્રી શું થાય? તો વિઝિટેડ. તો અહીંયા શું લખાશે? વિઝિટેડ. હવે અહીંયા આપણે ઈ જ કરવો, એમ કરવો કે આર કરવો એ આના આધારે નક્કી થાય. બિંદુ સરોવર. હવે એમ તો આવે જ ના, એમ હંમેશા શેનાથી આવે? આઈ સાથે આવે. હવે આર પણ આવે ને આર હંમેશા શેનાથી આવે? બહુવચન સાથે. બરોબર છે કે વી, you, they અને બહુવચન હોય તો શું આવે? આર આવે. હવે તમે જુઓ બિંદુ સરોવર કેટલા વચન નામ? એક વચન. તો અહીંયા શું આવશે? Is. Clear? પહેલું વાક્ય સમજી ગયા કે પહેલા આપણે શું કરવાનું? કાળ ઓળખાવાનો. કાળના ઉપર તમે શું કરી દો? રાઉન્ડ કરી દો. ક્લિયર? પછી આપણે જોવા કે જે આગળ હશે એ શું જશે? પાછળ જશે. તો બિંદુ સરોવર હવે આ હી હતો, પાછળ ગયો તો શું થયું? By him. હવે બિંદુ સરોવર આગળ જશે તો બિંદુ સરોવરનું બિંદુ સરોવર. હવે આપેલો એસ, ઈએસ અથવા મૂળ ક્રિયાપદ હોય તો is, M, R અને સાથે શું આવે? વી થ્રી આવે. હવે બિંદુ સરોવર એક વચન એટલે શું આવ્યું? ઇઝ. અને વિઝિટ નું વી થ્રી શું થાય? તો વિઝિટેડ. ક્લિયર? બીજું વાક્ય તમે જુઓ, શી લાઇક્ડ અ મૂવી. તો પેલા કાળ ઓળખો તો લાઇક્ડ ના આધારે આપણે કાળ ઓળખાઈ ગયો. ઓકે, હવે જે આગળ છે એ શું જશે? પાછળ. અને પાછળ હશે એ શું જશે? આગળ. તો અહીંયા શું જશે? મૂવી એ શું થશે? આગળ. સી શું જશે? પાછળ. હવે મૂવીઝ નું Movies. She પાછળ જાય તો શું આવે? અહીંયા લખાયેલું કે સી પાછળ જાય તો શું આવે? By her. તો અહીંયા શું લખાય? By her. હવે લાઇકડ એટલે કે અહીંયા જો ભૂતકાળનું સ્વરૂપ V two ed વાળું હોય તો વોઝ અથવા શું આવે? વેર. અને પછી શું આવે? V three આવે. તો તમે જો અહીંયા આવશે વોઝ અથવા વેર અને V three. હવે લાઇકડ સ તો લાઇકડ નું V three શું થાય? તો લાઇકડ થાય. Ed વાળાના અંદર હંમેશા મોસ્ટ ઓફ શું થાય? તો ed વાળું. ક્લિયર? લાઇકડ હશે એનું V three. હવે અહીંયા વિચારવાનું કે વોઝ મેકું કે વેર મેકું? તો અહીંયા તમે જો બહુવચન હોય તો શું આવે? વેર આવે. જ્યારે એક વચન હોય તો શું આવે? વોઝ આવે. તો અહીંયા મૂવીઝ પાછળ શું લાગેલું? એસ. તો શું આવશે? વેર. વોઝ આવશે નહીં. ક્લિયર? ત્રીજું વાક્ય તમે જુઓ, he will go Palanpur. પહેલા મેં શું કીધું હતું? શું ઓળખવાનું? કાળ ઓળખવાનો. તમે જુઓ, આના અંદરથી કાળ ઓળખાઈ જાય. તમે નોટિસ કરો કે આના અંદરથી કયો કાળ હશે, જોઈ લો, ક્લિયર ખબર પડે કયો કાળ. તો અહીંયા તમે જુઓ શું લખેલું? વિલ અને ગો એવું લખાયેલું અમે તો કે હા લખાયેલું કે શેલ અને વિલ ને એના સાથે શું આવે? વી વન આવે. તો એ લખાયેલું, તો આટલો કાળ ઓળખાઈ ગયો. ક્લિયર? હવે તમે જુઓ, કાળ ઓળખાયા પછી જેટલું આગળ હોય એ શું થાય? પાછળ. પાછળ હોય એ શું આવશે? આગળ. હવે હી પાછળ જાય તો શું લખાય? By him. પાલનપુરનું પાલનપુર. હવે શેલ અથવા વિલ સાથે વી વન હોય ત્યારે શું આવે? શેલ અથવા વિલ, પછી શું આવશે? બી, પછી શું આવે? V three. હવે પાલનપુર અહીંયા વિલ હતું તો વિલ નું વિલ, પછી શું આવશે? બી, કારણ કે અહીંયા જો શું આવે? બી. અને V three કરવું પડે. હવે ગો નું V three તો ગો વર્તમાન કાળ, એનું ભૂતકાળ થશે વેન્ટ, એનું ત્રીજું સ્વરૂપ શું થાય? ગોન. તો અહીંયા શું આવે? ગોન. ક્લિયર વસ્તુ? ચોથું જુઓ તમે તો I am reading a book. પહેલા આપણે શું કરવું પડશે? કાળ ઓળખવો પડશે. આના અંદરથી તમે કાળ ઓળખી શકો? ક્લિયર? કયો કાળ છે? તો અહીંયા જુઓ તો તમને ખબર પડી જાય કયો હતો કે એમ અને આઈએનજી. Is, એમ કે આર સાથે આઈએનજી હોય તો આપણે ઓળખાઈ ગયો. ઓકે. હવે ઇઝ કે એમ કે આર સાથે આઈએનજી હોય ઓળખાઈ ગયો. તો હવે કાળ ઓળખાયા પછી આઈ શું જશે? પાછળ. અ બુક શું જશે? આગળ. અ બુક આગળ આવે તો અ બુક.
આઈ પાછળ જશે. આઈ પાછળ જાય તો શું આવે? By me. તો અહીંયા શું આવશે? By me. હવે is, એમ કે આર સાથે આઈએનજી, તો is, એમ કે આર આવે, પછી શું આવે? બીઇંગ, પછી શું આવે? V three. તો અહીંયા અ બુક એક વચન એટલે શું આવશે? ઇઝ. પછી અહીંયા તમે જુઓ શું આવે? બીઇંગ. તો અહીંયા શું આવશે? બીઇંગ. અને રીડ નું V three કરવાનું. હવે રીડ નું V three read જ થાય કે વર્તમાન કાળમાં રીડ, V two એનું રીડ થાય અને ત્રીજું સ્વરૂપે શું થાય? રીડ જ. તો અહીંયા રીડ નું રીડ. ક્લિયર? આપણે ગમે તે ફકરો લખતા હોય, ગમે તે વાક્ય લખતા હોય, તો પહેલા શું કરવાનું? એનો કાળ ઓળખી લેવાનો. આના અંદરથી તમે જોઈએ તો આ નીચેનું લઈએ તો તમે કાળ ઓળખી શકો કે ભાઈ હેઝ અને V three. અહીંયા લખાયેલું કે હેવ અથવા હેઝ આથી V three હોય તો અહીંયા જોઈ દીધું હેઝ અને V three. હવે વધે કેટલું? માનસી. હવે માનસી પાછળ જાય તો શું લખાય? બાય માનસી. અમેરિકા આગળ આવે તો અમેરિકાનું અમેરિકા. હવે હેવ અથવા હેઝ આથી V three હોય તો હેવ અથવા શું આવે? હેઝ આવે. હવે અમેરિકા એક વચન એટલે શું આવશે? હેઝ. પછી અહીંયા લખાયેલું શું આવે? બીન. અને ગોન નું V three તો ગોન જ થાય, કારણ કે have, has આથી તો V three જ આવે, એટલે આપણે કોઈ વિચારવાનું આવતું જ નહીં. ઓકે, હવે છેલ્લું વાક્ય, We had completed homework. તો તમે જુઓ હેડ અને V three ઓળખાઈ ગયું. ઓકે, હવે વી પાછળ જાય તો શું આવે? બાય અસ. હોમવર્ક નું હોમવર્ક. હવે તમે જુઓ અહીંયા આપેલું હોય હેડ અને V three. હવે હેડ હાથી V three હોય તો હેડ બીન V three થાય, તો હેડ બીન અને કમ્પ્લીટેડ નું કમ્પ્લીટેડ. ક્લિયર? છેલ્લું વાક્ય તમે જુઓ, Mahesh may speak English. હવે તમે આ ઓળખવું હોય તો તમે જુઓ આ શેનું વાક્ય? મે અને સ્પીક. આ શેનું મોડેલ? તમને લખાયેલું કે મે અને V one. કાળ ઓળખાઈ ગયો. હવે તમે જુઓ મહેશ શું જશે? પાછળ. ઇંગ્લિશ શું જશે? આગળ. ઇંગ્લિશ નું ઇંગ્લિશ. મહેશ નામ પાછળ જાય તો બાય મહેશ. અને આગળ જુઓ કે મે અને V one આપેલું હોય તો જે શબ્દ હોય એ એનો એ રે. પછી આવે બીઇંગ અને સ્પીક નું V three કરું તો સ્પીક, સ્પોક અને ત્રીજું સ્વરૂપ થાય સ્પોકન. તો અહીંયા શું આવશે? સ્પોકન. ક્લિયર આવી ગયું? એક બાકી રહ્યું, એ તમારા રીતે તમારા ટ્રાય કરવાની. Okay okay thank you.